હેલો, આવી રીતે ભેરવો રાક્ષસ બાર બાર ગાવ માથે ફરવા લાગ્યો, મનુષ્ય પક્ષીનું ભક્ષણ કરવા લાગ્યો. ભેરવા રાક્ષસે હાહાકાર મચાવ્યો છે. આ બાજુ નારદજી પૃથ્વી ઉપરથી બધું જોઈ તપાસ કરી અને નારદજી વૈકુંઠ તરફ ચાલ્યા આવે છે. નારદજી ધીરે ધીરે વૈકુંઠ તરફ ચાલ્યા આવે છે અને વૈકુંઠની અંદર બધા દેવલોકો સભા ભરીને બેઠા. બ્રહ્મા, વિષ્ણુ, મહેશ, ઇન્દ્ર બધા દેવલોકો સભા ભરીને બેઠા છે. ત્યારે નારદજી દરવાજે આવી બધા દેવોને સભામાં બેઠેલા જોઈ અને શું કહેવા લાગ્યા?
અરે નારાયણ નારાયણ, અરે આ દેવતાઓ તો સ્વર્ગની અંદર રહી અને કેવું સ્વર્ગનું સુખ ભોગવી રહ્યા છે અને મૃત્યુ લોકની કાંઈ સંભાળ લેતા નથી. તો ચાલ અત્યારે હું વિષ્ણુ પરમાત્માને જઈને વાત કરું.
અરે પધારો બ્રહ્મના પુત્ર નારદજી, પધારો.
અરે પ્રભુ પધારે શું?
અરે હા નારદજી, આટલા બધા કેમ ક્રોધમાં છો?
અરે પ્રભુ, તમે તો વૈકુંઠની અંદર રહી ને કેવું સ્વર્ગનું સુખ ભોગવી રહ્યા છો, આ મૃત્યુ લોકની કાંઈ સંભાળ લેતા નથી.
અરે હા નારદજી, શાંત થાવ. એવું તે વળી શું મૃત્યુ લોકની અંદર ચાલી રહ્યું છે એ તમે મને જલ્દી કહો.
અરે પ્રભુ, મૃત્યુ લોકની અંદર અત્યારે મુસ્લિમ લોકો હિન્દુ લોકો પાસે કબર પૂજા કરાવે છે અને ભૈરવા નામનો રાક્ષસ આજ બાર બાર ગૌ માથે મનુષ્ય કે પક્ષી નથી રહેવા દેતો. અને પ્રભુ, રાક્ષસો ગાયોને મારીને માંસ ખાવા લાગ્યા છે અને બ્રાહ્મણોના યજ્ઞની અંદર આજ માંસને આટકા નાખીને આ યજ્ઞનો ભંગ કરે છે. અરે પ્રભુ, આનું કાંઈ કરો, નકર અનર્થ થઈ જશે પ્રભુ.
અરે હા નારદજી, તમે મારી વાત સાંભળો. અત્યારે પોખરણગઢની અંદર રાજા અજમલ રાજ કરે છે. એમને હું પેટના વાંજિયા રાખીશ અને એમના ઘરે હું અવતાર ધારણ કરીશ અને એમના મનોકામના બધા હું પૂર્ણ કરીશ.
નારાયણ નારાયણ.
અરે હા વિષ્ણુ પરમાત્મા, તમે પોકરણગઢના રાજા અજમલના ઘરે અવતાર ધારણ કરો એનું મને એક વચન આપો.
અરે હા ભોળાનાથ, હું તમને વચન આપું કે હું રાજા અજમલના ઘેરે અવતાર ધારણ કરીશ, પણ તમે મને એક વચન આપો.
અરે હા વિષ્ણુ પરમાત્મા, તમારે જે પણ વચન જોવે તે રાજી ખુશીથી માગો.
અરે હા ભોળાનાથ, જ્યારે અજમલ રાજા તમારા શરણે આવે ત્યારે તમે એને આપોઆપ દર્શન આપતા નહીં, સપના રૂપે દર્શન આપજો. અને જ્યારે તમારા શરણે આવે તો તમે એને મારા શરણે મોકલજો, એમના હું બધાય મનોકામના હું પૂર્ણ કરીશ.
અરે હા વિષ્ણુ પરમાત્મા, જ્યારે અજમલ રાજા મારા શરણે આવે ત્યારે હું એને તમારા શરણે મોકલીશ અને જ્યારે હું એને તમારા શરણે મોકલું પછી તમે એના સર્વે મન મનના મનોરથ પૂર્ણ કરજો.
બહુ સારું.